जय श्रीमन नारायण रामानुज दास श्रीमान गट्टू वेणुगोपाल स्वामी द्वारा वर्णन करेल श्रीमद् भगवद गीता नु गुजराती भाषांतर हूँ आपने कही रही छू अध्याय तेर क्षेत्र क्षेत्र विभाग योग श्लोक एकत्रीस अनादित्वात्, निर्गुणत्वात परमात्मायम् अव्ययः शरीरस्थोऽपि कौन्तेया न करोति न लिप्यते ओ ગીતાચાર્ય કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને ક્ષેત્ર ક્ષેત્ર યોગ શીખવી રહ્યા છે પરમાત્મા કહે છે અર્જુન આત્મા તેના જ્ઞાન દ્વારા સમગ્ર શરીરમાં વ્યાપેલો હોવાથી આપણે તે આત્માને શરીરના સંદર્ભમાં પરમાત્મા કહીએ છીએ આત્મા શાશ્વત છે કારણ કે તેનો કોઈ આરંભ નથી આત્મા અવિનાશી હોવાથી તેને અવ્યય કહે છે આ ઉપરાંત આત્મામાં રજોગુણ કે તમોગુણ હોતા નથી તે માત્ર શુદ્ધ સત્વ ગુણ ધરાવે છે આત્મા માત્ર શુદ્ધ સત્ત્વ ગુણ ધરાવતો હોવાથી તે કોઈ પણ કાર્યનો કરતા નથી આવું શા માટે કારણ કે કોઈ પણ કાર્ય કરવા માટે ત્રણેય ગુણો સત્વ રજો અને તમો ગુણ ઉપસ્થિત હોવા આવશ્યક છે જોકે આ ત્રણ ગુણો આત્મામાં નથી હોતા તે શરીર અર્થાત પ્રકૃતિમાં છે આ પ્રમાણે શરીરમાં ત્રણ ગુણો હોવાથી પ્રવૃત્તિઓ શરીર દ્વારા થાય છે તેથી આત્મા કરતા નથી શરીર અર્થાત પ્રકૃતિ કરતા છે આ ઉપરાંત શરીરના ગુણો આત્માને સંબંધિત નથી આ પ્રમાણે કહીને શ્રી કૃષ્ણ પરમાત્મા આત્માની પવિત્રતા વ્યક્ત કરી રહ્યા છે આપણી પવિત્રતા અર્થાત આત્માની પવિત્રતાનો વારંવાર સ્મરણ કરતા કર્મો આત્મા દ્વારા નહીં પણ શરીર દ્વારા થાય છે તે સમજતા કરતાપણાનો શ્રેય શરીરને આપીને આપણે કર્મના બંધનમાંથી મુક્ત થવાનો પ્રયત્ન કરતા રહીએ શ્રી કૃષ્ણ પરમાત્માના ઉપદેશોનું ધ્યાન કરતા ચાલો આપણે શ્રીમન નારાયણને પ્રાપ્ત કરવાના ઉદ્દેશ્ય સાથે આપના શરીરનો શ્રેષ્ઠ ઉપયોગ કરવાનો આરંભ કરીએ શ્રીમન નારાયણનું શરણ લઈ ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું અશ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ અનાદિત્વાત નિર્ગુણત્વાત પરમાત્માય શરીરસ્થોપી કૌન્તેય ન કરોતિ ન લિપ્યતે શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ ગીતાનો સાર અધ્યાય અઢારના શ્લોક પાસઠ થી સિત્તેરમાં માં આઠ ઉપદેશ દ્વારા કહ્યો છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમ નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મા મે કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે મા શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુખી નહીં થાઉં શોક નહીં કરું આપણો સાતમો વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણો આઠમો વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમન નારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમનારાયણ કરીશીએ વચનમ શ્રીમન નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ સર્વમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ મસ્ત જય શ્રીમનારાયણ અનાદિત परमात्मायम् अव्ययः शरीरस्थोऽपि कौन्तेया न करोति न लिप्यते ओ अनादित्वात् निर्गुणत्वात् परमात्मायमव्ययः शरीरस्थोऽपि कौन्तेय न करोति न लिप्यते